નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિલીપ પટેલિયા આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જે ખેડૂત લોકો આપણી ચેનલની અંદર નવા છે એમને ખાસ વિનંતી કે તમે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ કરો અને જેટલા તમારા ખેડૂત મિત્રો શાકભાજીનું વાવેતર કરતા હોય, બરોબર છે, અથવા તો જેને આવનારા સમયમાં શાકભાજી દાખલા તરીકે ભીંડો, તુરિયા, દૂધી, ચોળી, કારેલા, મરચા, ટમેટા જે કોઈ પણની ખેતી કરવી હોય એવા ખેડૂત મિત્રોને તમે આ વિડીયો વધારેમાં વધારે શેર કરો કે જેથી એ લોકો આપણી સાથે જોડાઈ શકે, બરોબર છે. અને આવનારી શાકભાજીને લગતી ખેતીની સંપૂર્ણ માહિતી આપણી ચેનલમાંથી મળી રહેશે. અને જે કોઈ ખેડૂત મિત્રોને શાકભાજીને લગતા બિયારણ, દવા કે ખાતરના કોઈ પણ પ્રશ્ન હોય, બરોબર, તો એ તમે જે ડિસ્પ્લે ઉપર મારા નંબર આવે છે એના ઉપર તમે કોલ અથવા વોટ્સએપ કરી અને તમારી કોઈ પણ સમસ્યા હોય તો એનું તમે સમાધાન મેળવી શકો છો. તો હવે આજની ખેતી ઉપયોગી માહિતીની અંદર રીંગણીમાં ખાતરની સંપૂર્ણ માહિતી આપણે તમને આપવાની છે કે જે ખેડૂત મિત્રો રીંગણીનું વાવેતર કરે છે તો રીંગણીના પાકની અંદર જરૂરિયાતમાં આવતા તમામ પ્રકારના ખાતર કે જે જમીનમાં આપવાના ખાતર જે આવે છે એમની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર હું આપવાનો છું. તો શરૂઆત કરીએ કે રીંગણીની અંદર આપણે પાયામાં કયું ખાતર આપવું. તો સૌથી પહેલું, જો શક્ય હોય તો વધારેમાં વધારે તમે દેશી છાણિયું ખાતર આપવાનો પ્રયત્ન કરો. એના પછી, બરોબર છે, ડીએપી અથવા બાર બત્રીસ સોળ બેમાંથી કોઈ પણ એક ખાતર લેવાનું છે અને સાથે ઇન્ડોફિલ કંપનીનું ઇન્ડોલાઇઝર જે આવે છે એ તમારે એક વીઘાની અંદર ત્રણ કિલો વાપરવાનું છે. આ પાયાના ખાતરની ભલામણ છે. જ્યારે તમે રીંગણી છોપો ત્યારે પાયાની અંદર આ વસ્તુ વાપરવાની છે. પછીની માહિતીની અંદર જે આપણે ઘણા બધા વિડીયોની અંદર મેં બેક્ટેરિયાની વાત કરી છે કે જેની અંદર પેસુડોમોનાસ, પોચોનિયા, ટ્રાઇકોડર્મા અને માઇકોરાઇઝા, આ ચાર પ્રકારના જે બેક્ટેરિયા આવે છે, જીવિન કંપનીના બેક્ટેરિયા આવે છે, એની ભલામણ આપણે વીસ દિવસે કરીએ છીએ કે જ્યારે તમારી રીંગણીને છોપી અને વીસ દિવસની રીંગણી થાય છે, બરોબર છે, ત્યારે ચારે ચાર પ્રકારના બેક્ટેરિયા તમારે એકી સાથે નાખી દેવાના છે, બરોબર, ધૂળની અંદર અથવા વેકરાની અંદર ભેળવી, બરોબર છે, અને બેક્ટેરિયા તમારે આપી દેવાના છે. એની અંદર એક તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બેક્ટેરિયા આપો ત્યારે તમારે કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર સાથે નાખવાનું નથી અને ફૂગનાશક કોઈ વાપરવાનું નથી. આ ખાસ ધ્યાન આપવાનું છે. અને બેક્ટેરિયા જ્યારે જમીન ભીની હોય, બરોબર, ત્યારે જ દેવાના છે, અથવા બેક્ટેરિયા તમે આગળ નાખો અને પાછળ તરતો તરત તમારે પાણી આપવાનું રહે, બરોબર છે, એ પણ જ્યારે તડકો ન હોય ત્યારે. એટલે બેક્ટેરિયાનું રિઝલ્ટ સો એ સો ટકા મળશે. જે બેક્ટેરિયાના આપણે ઘણા બધા મોલની અંદર એના રિઝલ્ટ લીધા છે, દાખલા તરીકે મરચીમાં લીધા છે, રીંગણીની અંદર લીધા છે અને ડુંગળીની અંદર તો ઘણા બધા જ આપણે એના અનુભવ લીધા છે. ઘણા ખેડૂતોને વપરાયું છે અને એના વીડિયો અને ખેડૂતના રિવ્યુ એ બધી જ વસ્તુ મેં આપણી જે ચેનલની અંદર બધા જ વીડિયો મેં મૂકેલા છે, તો એ તમે વીડિયો પણ જોઈ લેજો કે ભાઈ બેક્ટેરિયાના રિઝલ્ટ કઈ રીતના છે અને ખેડૂતના અભિપ્રાય શું છે, એટલે તમને ખબર પડે. એના સિવાયના તમારે કોઈ એના ફોટોગ્રાફ કે આ તે જરૂર હોય તો એ તમે મને ફોન કરીને કહી શકો, એટલે જેથી કરીને હું તમને પર્સનલમાં વોટ્સએપમાં ફોટોગ્રાફ પણ મોકલી શકું છું, બરોબર છે. તો એ બેક્ટેરિયા વાપરવાની ખાસ ભલામણ છે. એનાથી ફાયદો એ તમારે થશે કે જ્યાં સુધી તમે રીંગણી રાખશો, તમારી છ મહિના આઠ મહિના રીંગણી રહેશે ત્યાં સુધી જમીનજન્ય કોઈ પણ જાતનું ફૂગ, કૃમિ, નિમેટોડ કે મુંડા કે સુકારો કોઈ પણ વસ્તુ આવશે નહીં, બરોબર. તમારી રીંગણી સંપૂર્ણપણે નિરોગી રહેશે, મૂળિયાની અંદર કોઈ પણ પ્રશ્ન આવશે નહીં. હવે એ માહિતી થઈ બેક્ટેરિયાની. હવે એના પછી તમારે પાંત્રીસ દિવસની જ્યારે રીંગણી થાય તમારી, બરોબર છે, ત્યારે યુરિયા પ્લસ સલ્ફર ને પ્લસ સુમિટોમો કંપનીનું જે મોબીસેલ આવે છે એ ત્રણેય વસ્તુ ભેગી તમારે નાખવાની છે. યુરિયા તમારે સાતથી આઠ કિલો લેવાનું છે, સલ્ફર તમારે એક કિલો લેવાનું છે ને એક કિલો તમારે મોબીસેલ લેવાનું છે. પછી જ્યારે તમારી રીંગણી સાઠ દિવસની થાય ત્યારે તમારે વીઘે છ કિલો લેખે મેગ્નેશિયમ આપી દેવાનું છે. પછી પાસઠ દિવસની જ્યારે રીંગણી થાય, પાસઠથી સિત્તેર દિવસની આજુબાજુની જ્યારે રીંગણી તમારી થાય, બરોબર છે, ત્યારે યુરિયા પ્લસ ઝીંક સલ્ફર બંને વસ્તુ જે મિક્સમાં આવે છે, ઝીંક અને સલ્ફર જે બંને મિક્સમાં આવે છે, બરોબર છે, એ વસ્તુ તમારે નાખવાની છે યુરિયાની સાથે, બરોબર છે. એના પછી જ્યારે તમારી રીંગણી પંચોતેરથી એંસી દિવસ આજુબાજુની થતી હોય ત્યારે પોટાશ બે પ્રકારનો આવે, એક તમે જમીનમાં નાખી શકો ડબલ ઝીરો પચાસ બેગના રૂપમાં આવે, અને બીજું એક કિલોનું પેકિંગમાં આવે વોટર સોલેબલ, જે તમારે પંપની અંદર સો ગ્રામ નાખીને એનો સ્પ્રે કરવાનો આવે. તો એ બેમાંથી કોઈ પણ એક વસ્તુ તમે વાપરી શકો છો. અને પંચ્યાસી થી નેવું દિવસ આજુબાજુ તમારે બાર બત્રીસ સોળ પ્લસ યુરિયા આ બંને વસ્તુની અમે ભલામણ કરીએ છીએ. હવે આના સિવાયના તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રન્સ આવે છે, તમામ પ્રકારના ગ્રેડ આવે છે. દાખલા તરીકે ઓગણીસ ઓગણીસ હોય, વીસ દસ વીસ હોય, તેર જીરો પિસ્તાલીસ હોય, ડબલ જીરો પચાસ હોય, બાર એકસઠ જીરો હોય, તમામ પ્રકારના ગ્રેડ આવે છે. એના સિવાયના એસિડ ઘણા બધા આવે છે. એમિનો એસિડ આવે, જિબ્રેલિક એસિડ આવે છે, હ્યુમિક એસિડ આવે છે. એ પછી વર્ધકની અંદર ઝાઇમ ને એવું બધું આવે છે. આ ઘણી બધી વસ્તુ આવે છે, તો એ અલગ અલગ સ્ટેજે વાપરવાની વસ્તુ હોય છે. તો એની માહિતી માટે તમારે મને વોટ્સએપ અથવા કોલ કરીને પૂછવાનું રહેશે, બરોબર છે, કે દિલીપભાઈ, અત્યારે અમારે રીંગણીની અંદર આ પ્રશ્ન છે, અથવા તો તમે મને ફોટા મોકલીને પણ પૂછી શકો છો કે ભાઈ, અત્યારે કન્ડિશન આ છે, બરોબર, તો દિલીપભાઈ, આની અંદર અમે શું વાપરીએ, બરોબર, તો અમને લાભ થઈ શકે, બરોબર છે. તો વધારે કોઈ તમારે માહિતીની જરૂર હોય, બરોબર, તો જે ડિસ્પ્લે ઉપર નંબર આવે છે એના ઉપર તમે મને કોલ કરો અથવા વોટ્સએપ કરો. બાકી કોઈ જરૂરિયાત હોય તો અમને જરૂરથી યાદ કરશો. બાકી આ વિડીયોને વધારેમાં વધારે તમારા મિત્ર સર્કલ ગ્રુપની અંદર શેર કરો. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.